ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહિસાગર જીલ્લાના ભાંથલા નવા રણુજા મંદિર ખાતે પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો. બાલાસિનોર તાલુકાના ભાંથલા નવા રણુજા મંદિર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મહિસાગર જિલ્લા પ્રમુખ કિરીટસિંહ ઝાલાની આગેવાની હેઠળ પ્રથમ સમૂહ લગ્ન યોજાયા, જેમાં 11 યુગલ યુવતી પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્ન એટલે એક જ સમયે અને એક જ સ્થળે એક કરતાં વધુ યુગલના લગ્નનું સામૂહિક આયોજન, જેમાં આજના યુગમાં લગ્ન પ્રસંગ ઘણો ખર્ચાળ બને છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે, જેથી આ સમયમાં સમૂહ લગ્ન એ આશીર્વાદ સમાન હોય છે. સમૂહ લગ્નનો દરેક સમાજે સ્વીકાર કર્યો છે, તેમજ સમૂહ લગ્નના લીધે માણસોના સમય અને ખર્ચમાં બચત થતા હોવાથી ભાંથલા ખાતે આયોજન કરવામાં આવ્યું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બાલાસિનોર તાલુકા તથા ભાંથલા રામદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્ન ઉત્સવમાં બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, અજયસિંહ પરમાર, ઉદયસિંહ ઠાકોર, જયાબેન ઠાકોર, ઉદયસિંહ ચૌહાણ, ભરતસિંહ રામસિંહ પરમાર, દિનેશભાઈ ચૌહાણ, ખેડા જિલ્લા પ્રમુખ ઈશ્વરસિંહ પરમાર, તાલુકાના કાર્યકર, નિરાંત પરિવારના કાર્યકરો હાજર રહી નવ દંપતીઓને આશીર્વાદ આપી શુભેચ્છા પાઠવી હતી.
બોલો અલખધણી રામદેવજી મહારાજ કી જય. આજ રોજ ભાંથલા ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના નવા રણુજા પોટલા આયોજિત.
પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કર્યું. આ સમૂહ લગ્નમાં નવ દંપતીઓના સ્નેહીજનો, નવ દંપતીઓ, નવ યુગલો, તમામ ગામોમાંથી પધારેલા વડીલો, યુવાનો, મિત્રો, માતાઓ, બહેનો, તમામને હું કોટી કોટી વંદન કરું. મિત્રો, ખૂબ જ ટૂંકા ગાળામાં આ વખતે કોરોના પછી ખૂબ જાજા લગ્નો હતા, એમ છતાંય અમે સમૂહ લગ્નનું આયોજન કર્યું અને આપે અલખ ધણી ઉપર વિશ્વાસ રાખ્યો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરો ઉપર વિશ્વાસ રાખ્યો અને આપે આ સમૂહ લગ્નમાં જોડાયા. આ સમૂહ લગ્નને સફળ બનાવવામાં આપે જે યોગદાન આપ્યું છે એ તમામ મારા નવયુવાન મિત્રોને, મારા વડીલોને, મારા સ્નેહીજનોને હું દિલથી વંદન કરું છું. ફરીથી આપ સૌ જ્યારે પ્રભુતાના પગલાં માંડી રહ્યા છો ત્યારે આપનું જીવન સુખમય બને, ખૂબ પ્રગતિ કરો અને હર હંમેશ ભોળાનાથની અલખ ધણીની કૃપા હંમેશા આપના પર વરસી રહે અને સદાય આપ સુખમય, આનંદમય આપનું જીવન પ્રસન્નમય રહે એવી ફરીથી અલખ ધણીને પ્રાર્થના કરું છું. અસ્તુ, જય માતાજી.